હું માનસરોવર વિદ્યા વિહારમાંથી આજે આપણે ધોરણ છમાં જે વિજ્ઞાન સબ્જેક્ટ છે તેમાં દ્વિતીય સત્રનીમાં નવમું ચેપ્ટર સજીવો અને તેમની આસપાસ વિશે આજે ચર્ચા કરવાના છીએ. મને ખ્યાલ છે કે આજ તમે કોરોનાની પરિસ્થિતિમાં ઘરે હશો, સુરક્ષિત હશો અને કોરોનાથી બચવાના જે ઉપાયો છે તેની તમે ચર્ચા કરી હશે ને કઈ રીતે બચવું તેના વિશે તમને ખ્યાલ હશે. તો ઘરે બેઠા આપણે ભણવાનું છે અને ચેપ્ટરને સમજવાનું છે, જેથી તમારું જે વર્ષ છે એ બગડે નહીં અને તમે આસાનીથી જ એક્ઝામ પાસ કરી શકો અને આગલા ધોરણમાં પ્રવેશ મેળવી શકો. તો ચેપ્ટર નંબર નવ સજીવો અને તેમની આસપાસ વિશે આપણે આજે ચર્ચા કરવાના છીએ. તો તમે બાળકો જોઈ શકો છો કે પહેલો પેરેગ્રાફ આપવામાં આવેલું છે કે ભુજો એક વેકેશનમાં જગ્યાએ કોઈક જગ્યાએ રસ મુલાકાતે જાય છે. તેઓ પહેલાં ઋષિકેશ એટલે કે તમે ગંગા નદી, હિમાલયના પર્વતો ચડ્યા, જે તમને સ્વાભાવિક રીતે ખબર જ હોય છે કે શું જોવા મળે છે, ખૂબ જ ઠંડી જોવા મળે છે. અને તેઓ નીચે પોતાની ઘરની નજીક મેદાન પ્રદેશ કરતાં અલગ જ પ્રકારના વૃક્ષો જોવા મળે છે. તો કયા કયા એવા વૃક્ષો જોવા મળે છે બાળકો? તો જોઈ શકો છો તમે ઓક, પાઇન, દેવાદાર. જુઓ, હું અત્યારે ટીક કરું છું એ વૃક્ષો ઓક, પાઇન, દેવાદાર, આવા વૃક્ષો તમને જોવા મળે છે. ઓકે બાળકો, તો તમે જે ટીક કરાવેલું હતું તે તમે જોયા કે કયા કયા પ્રકારના વૃક્ષો જોવા મળે છે. આવી રીતે બીજી સફરમાં તેઓ ક્યાં ગયેલા હતા? રાજસ્થાન, જ્યાં ગરમ રણમાં ઊંટની સવારી પણ કરી હતી. અને છેવટે તેઓ જગન્નાથપુરી, જે તમને ખબર છે કે દક્ષિણ ભારતમાં આવેલું છે, એ પ્રકારનું પવિત્ર સ્થળ છે, જે ક્યાં આવેલું છે? જગન્નાથપુરી દરિયા કિનારે આવેલું છે. ત્યાં તેમણે સરુના વૃક્ષો જોયા. તે સફર દરમિયાન કરેલા આનંદને યાદ કરતાં તેમને વિચાર આવ્યો કે કે બધી જગ્યાઓ એકબીજાથી ખૂબ જ અલગ હતી. ક્યાંક તો ઠંડી અને ક્યાંક તો શું હતી? ગરમી હતી અને ક્યાંક તો ભેજયુક્ત હતી. આ દરેકમાં દરેક આ તેમાં દરેકમાં સજીવો એટલે કે જીવંત પ્રાણીઓ વિવિધ પ્રકારના હતા. જો બાળકો, મેં તમને એક કૌંસ કરેલો છે, એ કૌંસ પ્રમાણે તમારે જોવાનો છે સજીવો એટલે કે જીવંત પ્રાણી, બરાબર. હવે તમે દરિયા કિનારે જોવા મળશો જશો તો તમને ત્યાં માછલીઓ અને કરચલાઓ જોવા મળશે. અને એવી રીતે તમે જો રણ પ્રદેશમાં જોશો તો શું જોવા મળશે બાળકો? તમને ઊંટ જોવા મળશે. તો ગરમ રણમાં એટલે કે રણ રણ વિસ્તારમાં કોણ જોવા મળશે તમને? ઊંટ જોવા મળશે બાળકો. ઓકે, તો એ કઈ રીતે રહે છે અને કેટલા દિવસ સુધી જીવંત રહી શકે છે ખાધા પીધા વગર, તો એના વિશે આપણે જાણકારી પ્રાપ્ત કરવાની છે. જો બીજો પેરેગ્રાફ, તેઓ એ પૃથ્વી પરના એવા સ્થળ વિશે વિચારવાનું વિચારવાનું નક્કી કર્યું કે જ્યાં કોઈ પણ જીવંત સજીવો ન હોય.
બુજોએ તેના ઘરની નજીક આવા સ્થળ વિશે વિચાર્યું. ઘરની અંદર પણ એક તેણે કબાટ જોવાની કોશિશ કરી, ત્યાં ખ્યાલ આવ્યો કે ત્યાં તો કોઈ પણ પ્રકારના સજીવ નહીં હોય. તેને એમ ખ્યાલ લાગ્યો કે તેની નીચે કોઈ સજીવ હશે નહીં, પરંતુ તેને કબાટમાં એક નાનો કરોળિયો પણ જોયો. ઘરની બહાર પણ તેને એવું કંઈ સ્થળ ન દેખાયું કે જે વિચારતો હતો કે આવા કોઈ પણ પ્રકારના સજીવો જોવા મળે નહીં. બરાબર? પહેલે પહેલેથી દૂરના સ્થળોએ વિશે વાંચવાનું અને વિચારવાનું શરૂ કર્યું. તેણે વાંચ્યું તે લોકોએ જ્વાળામુખીના મુખમાં પણ સૂક્ષ્મજીવો જોવા મળ્યા છે. બરાબર? તેણે વિચાર કર્યો કે એવા કઈ જગ્યા છે કે જ્યાં તમને સૂક્ષ્મ પ્રાણીઓ જોવા નહીં મળે. બરાબર? તો તે પોતાના જે ઘરની નજીક છે, પોતાની જે ઘરની નજીક કે ઘરમાં કર તે કબાટ નીચે જોવે છે તો તો પણ તેને કોઈ પક્ષી, મતલબ કે કરોળિયો જોવા મળે છે અને જ્વાળામુખીમાં પણ શું મળે છે? સૂક્ષ્મ જીવો જોવા મળે છે. તો બાળકો, એક ચિત્ર જોતા હશો તો એ ચિત્રમાં તમે વૃક્ષો એક પ્રકારના સજીવો જ છે. બરાબર? એ બકરી તમને જોવા મળતી હશે, એક છોકરી જે બાળક છે લખી રહ્યું છે, એક તેને જોઈ રહ્યું છે. તો અલગ અલગ અને પક્ષીઓ ઉડી રહ્યા છે. તે બધા આપણે શું માની શકીએ છીએ? સજીવો માની શકીએ છીએ. જો બાળકો, આપણે આજે નવ પોઈન્ટ એક સજીવો અને તેમને રહેવાની આસપાસની જે જગ્યા છે તેના વિશે ચર્ચા કરવાના છીએ. બરાબર? કે સજીવો કઈ જગ્યાએ જગ્યાએ કઈ કઈ રીતે રહે છે. બરાબર? ચાલો આપણે જોઈએ, પેરેગ્રાફથી શરૂઆત કરીએ બાળકો. પહેલી અને બુજોએ તેમણે મુલાકાત લીધેલા સ્થળોમાં રહેલા વિવિધ પ્રકારના પ્રાણીઓ વિશે બીજો પણ એક વિચાર આવ્યો. કોને આવ્યો? પહેલી અને બુજોને. કે રણમાં શું જોવા મળે છે? ઊંટ. જ્યારે પર્વતો પર કોણ જોવા મળે છે? બકરીઓ અને યાક જોવા મળે છે. જો બાળકો, મેં તેમાં ટીક કરેલું છે, એક પ્રકારનું ચોરસ કરેલું છે, જેથી તમે જોઈ શકો છો. પુરીમાં કે બીજા કેટલાક જેમ જેમ કે દરિયા કિનારે કરચલા અને માછીમારો દ્વારા પકડવામાં આવતી વિવિધ માછલીઓ અને કીડીઓ પણ જોવા જેવા સજીવો પણ હતા. જે આ બધા જ સ્થળોએ એવા જોવા મળ્યા કે એક પ્રદેશમાં જોવા મળતી વનસ્પતિ કરતાં બીજા વિસ્તારમાં જોવા મળતી વનસ્પતિ ખૂબ જ અલગ હતી. જોયું બાળકો, આ પેરેગ્રાફમાં તમે શું જાણવા મળ્યું? કે ઊંટ ક્યાં રહે છે? રણમાં રહે છે. આપણે બકરીઓ અને યાક ક્યાં જોવા મળતું હશે? પર્વતો ઉપર. અને દરિયા કિનારામાં કોણ જોવા મળે છે? માછી માછલીઓ, અલગ અલગ કીડીઓ તમને જોવા મળતા હશે. ઓકે બાળકો, આજે આપણે ચેપ્ટર નંબર નવમાં, બરાબર, સજીવોને તેમની આસપાસમાં પહેલો પેજ છે તેના વિશે જાણકારી પ્રાપ્ત કરી કે સજીવો કેવા હોય છે, બરાબર, તે ક્યાં રહે છે, ઓકે, તેની આસપાસની જગ્યા કેવી હોય છે, બરાબર, તેના વિશે આપણે શું કરી? જાણકારી પ્રાપ્ત કરી. જો બાળકો, પેજ નંબર તમે જોઈ શકો છો કે એંસી, પહેલાં આપણે સેવન્ટી નાઇન પેજ ઉપર જોયું. હવે તેમાં પ્રવૃત્તિ નંબર એક જુઓ. એક પ્રવૃત્તિ નંબર એકમાં તમારે કરવાની છે, જેનું કોષ્ટક તમને નીચે આપેલું છે. હું પેરેગ્રાફ ઉપર નથી લઈ જતો, ડાયરેક્ટ, બરાબર, તમને સમજાવું છું કે જંગલમાં, પર્વત પર, રણમાં, દરિયામાં અને બીજા કોઈપણ વિસ્તારમાં જે કૌંસ તમને આપેલા છે તે તમારે ભરવાના છે.
ઓકે, કે વિવિધ વિસ્તારોમાં જોવા મળતા પ્રાણીઓ, વનસ્પતિ અને અન્ય પદાર્થોના તમારે શું કરવાનું છે બાળકો? નામ લખવાના છે. ઓકે, પ્રવૃત્તિ નંબર એક, ચાલો જંગલથી શરૂઆત કરીએ. જોવા મળતી વનસ્પતિ, પ્રાણી, વસ્તુઓ વિશે વિચાર કરવાના છીએ. તો કોષ્ટકમાં તમે, મેં અત્યારે તમને જે કોષ્ટક બતાવ્યું એ પ્રમાણે તમારે જે જોવાનું છે, ઓકે, અને તેમાં તમારે લખવાનું છે. જેમાં તમારા માતા પિતા અને શિક્ષકો સાથે વધુ ઉદાહરણો વિશે તમે ચર્ચા કરો અને પ્રાણી, વનસ્પતિ, ખનિજ તત્વો વિશે પુસ્તકાલયમાં ઘણા રસપ્રદ પુસ્તકો મેળવી શકો છો અને તેમાં લખી શકો છો. જો કોષ્ટક આપણે પેરેગ્રાફ નંબર બેમાં કોષ્ટકની દરેક કોલમમાં નાની મોટી ઘણી વનસ્પતિ, પ્રાણી, વસ્તુઓને સમાવવાની કોશિશ કરો. જે પ્રાણીઓ કે વનસ્પતિ ન હોય તે કયા પ્રકારની આપણે મેળવી શકીશું? કદાચ વનસ્પતિના ભાગ, સૂકા પાંદડા કે પ્રાણીઓના ભાગ સમાન અસ્તિત્વ પણ હોય. આપણે વિવિધ પ્રકારની કાંકરા પણ મળી શકે. પ્રકરણ પાંચમાં આપણે એના વિશે શું કરીએ છીએ? ચર્ચા કરી તે મુજબ. જુઓ, હવે તમને ખબર છે કે જે પાંદડા હોય છે જે સૂકા થઈ જાય અને પ્રાણીઓની જે અસ્થિઓ તમને જોવા મળતી હશે, જે પ્રકારના એક હજારો વર્ષો તેની પ્રક્રિયા થઈ છે જમીનના જે શું કહેવાય પેટાળમાં, અને એક પ્રકારનું તમને એક તત્વ મળતું હશે જેને આપણે ખનિજ તત્વ કહીએ છીએ, બરાબર? તે અને કાંકરા અને માટીના કણો પણ તમને જોવા મળે છે. જ્યારે દરિયાઈ પાણીમાં પણ અલગ પ્રકારના ક્ષારો જોવા મળે છે, તે વિશે આપણે લખવાનું છે, બરાબર? આ કોષ્ટકમાં જો તમારી પાસે ચોપડી ન હોય તો તમે પોતાની જે નોટબુક છે તે સાયન્સની બનાવી શકો છો અને તમે આ કોષ્ટક પર જે તમને વારંવાર એકવાર જોશો અને વારંવાર વીડિયો જોશો તો તમને ખ્યાલ આવશે કે કે આમાં શું કહેવા માંગે છે અને તમારે પોતાની નોટબુકમાં લખવાનું છે બાળકો. ઓકે, હવે જો એક આપેલું છે નિવાસસ્થાન અને અનુકૂલન. પ્રવૃત્તિ નંબર એકમાં યાદીમાં યાદી કરેલા પ્રાણીમાં તથા વનસ્પતિમાં જો આપણે નિવાસસ્થાન વિશે ચર્ચા કરવાની છે અને અનુકૂલન કોને કહેવાય તેના વિશે આપણે બાળકો ચર્ચા કરવાની છે. તો જુઓ, પ્રવૃત્તિ નંબર યાદીમાં આપણે યાદી તૈયાર કરી હતી ને બાળકો, બરાબર? કેમ કે હું અત્યારે એક તમને ઉદાહરણ દઉં, બરાબર? કે જંગલમાં તમને કોણ જોવા મળશે? વાઘ અને સિંહ. પર્વત પર કોણ જોવા મળશે? બરાબર, કે બકરી જોવા મળશે. રણમાં ઊંટ જોવા મળશે. દરિયામાં કોણ જોવા મળશે તમને? એક પ્રકારનું જે માછલીઓ જોવા મળશે. અને બીજા કોઈમાં એટલે કે ખનિજ તત્વો તમને ક્યાં જોવા મળશે? પૃથ્વી પૃથ્વીના પેટાળમાં. એક ઉદાહરણ મેં તમને આપ્યું, એવી રીતે તમારે શોધીને લખવાના છે, બરાબર બાળકો? જુઓ તો બે કોલમમાં તમે ખૂબ જ અલગ પ્રકારના સજીવો શોધ્યા હશે અને નોંધ્યા હશે એવી મારી આશા છે. તો આ બે વિસ્તારમાં આસપાસના સ્થળો કેવા છે તેના વિશે આપણે ચર્ચા કરવાની છીએ. ચલો, જો પેરેગ્રાફ ઓકે, પેરેગ્રાફ આપણે જોઈએ. આ જો પેરેગ્રાફ તમને જોવા મળતો હશે, બે મિનિટ, આખો આ પેરેગ્રાફ છે. ઓકે, કે દરિયામાં વનસ્પતિ અને પ્રાણીઓના ક્ષારયુક્ત ખારા પાણીમાંથી ઘેરાયેલા હોય છે અને તેમ તેમાંના મોટાભાગના પાણીમાં ઓગળેલી હવાનો ઉપયોગ કરે છે. તો તમને એક પ્રશ્ન પૂછું છું કે આપણે કેની હવા લઈએ છીએ? આપણે શ્વાસમાં ઓક્સિજન વાયુ લઈએ છીએ, એ તો તમને ખ્યાલ હશે. અને કયું વાયુ છોડીએ છીએ બાળકો? આપણે કાર્બન ડાયોક્સાઇડ જે વાયુ હોય છે તેને આપણે છોડીએ છીએ. એવી રીતે જે દરિયામાં કોણ રહે છે? એક અલગ અલગ પ્રકારની વનસ્પતિ, માછલીઓ એ વગેરે જોવા મળતી હશે. તો તમને હું એ તો સજીવ છે અને મેં તમને શું કીધું હતું? સજીવ શું લે છે? એ પ્રકારની હવા ગ્રહણ કરે છે. તો એમાં પણ કેટલે કે દરિયામાં પણ અલગ અલગ વનસ્પતિ અને પ્રાણીઓ ક્ષારયુક્ત, એટલે તમને ખબર છે દરિયાનું પાણી કેવું હોય છે? ખારું. તે પાણીથી ઘેરાયેલા હોય અને તેમાં મોટાભાગના પાણીમાં ઓગળેલી હવાનો શું કરે છે? પોતે ઉપયોગ કરે છે અને તેઓ જીવંત રહે છે. એવી રીતે રણમાં પણ ખૂબ જ ઓછું પાણી ઉપલબ્ધ હોય છે. જો રણમાં તો કેમ ઓછું હોવાનું, બરાબર, એ તમને ખ્યાલ જ છે. ઓકે, કે રણમાં દિવસના સમયે ખૂબ જ ગરમી અને રાત્રિના સમયે શું જોવા મળે છે બાળકો? ખૂબ જ ઠંડી જ હોય છે. રણમાં રહેતા પ્રાણીઓ અને તેમની વનસ્પતિઓ રણની રેતીમાં જીવે છે અને તે જ રીતે તે વિસ્તારમાં શું કરે છે? શ્વાસોશ્વાસની પ્રક્રિયા કરે છે. જો બાળકો, મેં કૌંસ કરેલું છે, શ્વાસોશ્વાસ એટલે શું થશે? તમે જે હવા ગ્રહણ કરો છો તેને શું કહેવાય છે? ઓક્સિજન. અને જે હવા બહાર કાઢો છો, સોરી, તેને આપણે શું કહીએ છીએ? કાર્બન ડાયોક્સાઇડ વાયુ આપણે બહાર કાઢીએ છીએ અને ઓક્સિજન વાયુ લઈએ છીએ, તેને શ્વાસોશ્વાસની પ્રક્રિયા કહેવામાં આવે છે. તે રણમાં કોણ કરે છે? ઊંટ કરે છે, બરાબર. અને અલગ અલગ વનસ્પતિ પણ કરતા હોઈએ છીએ, બરાબર. તે રીતે તેઓ જીવંત રહે ને દરિયામાં પણ કેવી રીતે જીવંત રહેવાય અને ઊંટ આપણે રણમાં પણ કેવી રીતે જીવંત રહેવાય તેના વિશેનો ખ્યાલ આપેલો છે. દરિયો અને રણ બંને ખૂબ જ જુદા વિસ્તારો છે, બરાબર. આપણે આ બંને વિસ્તારોમાં ખૂબ જ અલગ અલગ પ્રાણીઓ જોવા મળે, ખરું ને? ચાલો દરિયા અને રણના બે અલગ અલગ પ્રકારના પ્રાણીઓ અને ઊંટ વિશે આપણે કે માછલીઓ વિશે જોઈએ. ઊંટના શરીરની રચના તેને રણની પરિસ્થિતિમાં ટકી રહેવામાં શું કરે છે? મદદ કરે છે. બાળકો, તમને ખ્યાલ છે કે ઊંટ કેટલા દિવસ સુધી વગર પાણીએ જીવંત રહી શકે છે? ઓછામાં ઓછા વીસ દિવસ વગર પાણીએ જીવી શકે છે. સાહેબ, આ કેવી રીતે થાય? આ એક પ્રકારની કુદરતની લીલા છે કે પોતાનો જે તમને જોયું છે ઊંટના જે પગ છે એ જમીનના ભાગથી ખૂબ ઊંચા હોય છે, જેથી તેને ગરમી લાગતી નથી અને તેને પરસેવો આવતો નથી, જેનાથી તે પોતાનું જીવન બરાબર ગુજારી શકે છે અને વીસ દિવસ વગર પાણીએ તે રહી શકે છે. અને તમે એક જોયું હશે કે જો માછલીને જો દરિયામાંથી બહાર કાઢવામાં આવે, પાણીથી બહાર કાઢવામાં આવે તો તે મરી જશે. કેમ? બરાબર, કે કેમ કે તેનું જીવન કેમાં છે? પાણીમાં છે. બાળકો, મને આજે આશા છે કે તમને આ પાઠમાં જે બે પેજ મેં ચલાવેલા છે તેના વિશે ખૂબ ખ્યાલ આવ્યો હશે, બરાબર? ન ખબર પડે તો વારંવાર તમે વીડિયો જોશો અને જે મુશ્કેલી છે તે તમે દૂર કરશો તેવું મારી આશા છે. ઓકે બાળકો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay, thank you.